નમસ્કાર દર્શક મિત્રો, હું શીતલ મહેતા, ન્યૂઝ ઓફ કચ્છમાં આપનું સ્વાગત છે. જોઈએ આજના સમાચાર. શ્રાવણ મહિનાના સોમવારે સોમનાથ મંદિરે એક લાખ ભક્તોએ દર્શન કર્યા. જુઓ ખાસ અહેવાલ. શ્રાવણ માસના પ્રથમ સોમવારે વહેલી સવારે ચાર વાગ્યે સોમનાથ મંદિરના દ્વાર ભાવિકો માટે ખુલ્લા મૂકવામાં આવ્યા, ત્યારે કતારમાં ઊભેલા ભાવિકોના હર હર મહાદેવ, જય સોમનાથના નાદથી મંદિર પરિસર ગુંજી ઉઠ્યું અને શિવમય બની ગયું હતું. ત્યારબાદ સાત વાગ્યે મહાઆરતી અને મહાપૂજા કરવામાં આવી હતી. પ્રથમ ધ્વજા પૂજા ટ્રસ્ટ દ્વારા કરવામાં આવી હતી. આજે રેકોર્ડ બ્રેક સિત્તેર જેટલી ધ્વજા અને ઓગણસિત્તેર સોમેશ્વર મહાપૂજા ભાવિકો દ્વારા કરવામાં આવી હતી. આ ઉપરાંત એક હજાર સાત જેટલા રુદ્રાભિષેક પાઠ કરવામાં આવ્યા હતા. મહાપૂજા આરતી બાદ સવારે નવ વાગ્યે સોમનાથ મહાદેવની પ્રતિકૃતિ સ્વરૂપે મંદિર પરિસરમાં મહાદેવજીની પાલખી યાત્રા નીકળી હતી, જે શિવજીના મુખારવિંદની પૂજા કરી મંદિર પરિસરમાં ફરી હતી. સંધ્યાએ સોમનાથ મહાદેવને બિલીપત્રનો શૃંગાર કરવામાં આવ્યો હતો. શૃંગારમાં બિલીપત્ર, ચંદન, ભસ્મ અને પુષ્પોનો ઉપયોગ કરવામાં આવ્યો હતો. કાવડિયાઓ હરિદ્વારથી પવિત્ર ગંગાજળ લઈને ભગવાન શિવને જળ ચઢાવવા પહોંચ્યા હતા. પૂર્વ નાયબ મુખ્યમંત્રી નીતિન પટેલે પરિવાર સાથે તો પૂર્વ રાજ્યપાલ વજુભાઈ વાળા, રાજ્યમંત્રી પુરુષોત્તમ સોલંકી, ધારાસભ્ય હીરા સોલંકીએ સોમનાથ મહાદેવને શીશ ઝુકાવી દેશવાસીઓના કલ્યાણ અર્થે પૂજા અર્ચના કરી હતી. જીવન અને જ્યોતિષ દર બીજા અને ચોથા શનિવારે આ વિષય ઉપર જ્યોતિષાચાર્ય ડોક્ટર પ્રીતિ રાજગોરની મુલાકાત પલ્લવી શેઠ દ્વારા પ્રસ્તુત. જોઈ શકાશે ન્યૂઝ ઓફ કચ્છની ખાસ પ્રસ્તુતિ. જોતા રહો.
શું તમને ખબર છે, ડેન્ગ્યુ તાવ એડિસ ઇજિપ્તી મચ્છરો દ્વારા ફેલાય છે? એડિસ ઇજિપ્તી મચ્છર દિવસે કરડે છે. આ મચ્છર ઘરમાં જમા થયેલ પાણીમાં ઉત્પન્ન થાય છે. આ મચ્છર ઉત્પન્ન ના થાય એના માટે શું કરવું જોઈએ? દર રવિવારે માત્ર દસ મિનિટ ફાળવીએ અને મચ્છરોને ઉત્પન્ન થતા અટકાવીએ. આપણા ઘરની અંદર તેમજ આસપાસના દસ મીટરના વિસ્તારમાં રહેલા ઉપયોગમાં લેવાતા પાણીના પાત્રોને હવાચુસ્ત ઢાંકણથી બંધ કરીએ. જેની જરૂર ના હોય એવા બિનઉપયોગી સંગ્રહ કરેલા પાણીનો નિકાલ કરીએ. એટલું જ નહીં, આ બાબતની માહિતી આપણે આપણા આસપાસના દસ લોકોને આપી આપણા શેરી અને મહોલ્લાને મચ્છરજન્ય રોગચાળાથી બચાવીએ. આપણા પરિવાર માટે દસ મિનિટ ફાળવીએ, મચ્છરોની ઉત્પત્તિ અટકાવી મચ્છરજન્ય રોગોથી બચીએ. આરોગ્ય અને પરિવાર કલ્યાણ વિભાગ, gujarat સરકાર દ્વારા જનહિતમાં જારી.
દર્શક મિત્રો, આજે તારીખ ઓગણત્રીસ જુલાઈ બે હજાર પચીસ. આ હતા આજના સમાચાર. આવતીકાલે ફરી મળીશું, ત્યાં સુધી મને રજા આપશો. નમસ્કાર.